બ્રજમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં TV13 ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી છે. TV13 ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ અધિકારીઓ પણ દોડતા થયા છે. ગોદરેજ ગાર્ડન સિટીવાળા રસ્તા પર કરી છે કામગીરી. AMCએ ખાડા પર થીંગડા કરી અને રસ્તો રિપેર કરવામાં આવ્યો છે. તો જે રીતે અહેવાલ પ્રકાશિત થયો અને ત્યારબાદ અસર તેની જોવા મળી છે. ગોદરેજ ગાર્ડન સિટીવાળા રસ્તા ઉપર કામગીરી કરવામાં આવી છે. AMCએ ખાડા પર થીગડા કરી અને ત્યારબાદ રોડ રિપેર કર્યો છે. તો એકવાર ફરી TV13 ગુજરાતીના અહેવાલની અસર થઈ છે. રાજ્યભરમાં રોડ રસ્તાઓની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, ત્યારે TV13 Gujarati દ્વારા અલગ અલગ જગ્યાઓ પરને લઈને અહેવાલ પ્રકાશિત કરવામાં આવી રહ્યા છે અને અહેવાલ પ્રકાશિત થયા બાદ તેની અસર પણ જોવા મળી છે. અધિકારીઓ દોડતા થયા છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કામગીરી કરી છે. રસ્તો જે છે તે રિપેર કરવામાં આવ્યો છે. અમદાવાદમાં TV13 ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી છે. અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને TV13 ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. અધિકારીઓ દોડતા થયા છે. અહેવાલ પ્રસિદ્ધ થઈ ગયા બાદ અધિકારીઓએ કામગીરી શરૂ કરી. મહત્વનું છે કે ગોદરેજ ગાર્ડન સિટીવાળા રસ્તા પર કામગીરી કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, TV13 ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી છે, શું વધુ વિગત સામે આવી?
જી બિલકુલ લવલીન, વાત કરીએ તો શહેરમાં વરસાદ જે છે તે ખાબક્યો હતો અને વરસાદની બાદની પરિસ્થિતિ શું હતી તે આપણે જોયું છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં સમગ્ર રસ્તા કહી શકાય કે બિસ્માર હાલતમાં જોવા મળ્યા હતા. જ્યાં જોઈએ ત્યાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જે છે તે જોવા મળ્યું હતું, ખાડાનું રાજ જે છે તે જોવા મળ્યું હતું. અને ત્યારબાદ TV13 ગુજરાતીએ અલગ અલગ આખા અમદાવાદના જે અલગ અલગ વિસ્તારો જે છે તેના અહેવાલ પ્રકાશિત કર્યા હતા. તમામ જગ્યાએ જે ગ્રાઉન્ડ લેવલની નીચેની જે હતી તે માહિતી બતાવી હતી. ત્યારબાદ હવે જે અધિકારીઓ એસીના ચેમ્બરમાં બેસીને ઘોર નિદ્રામાં હતા તે લોકો ક્યાંક ને ક્યાંક આ અહેવાલ બાદ જાગી ગયા છે. અને અત્યારે હાલ સીધા હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જોઈ શકાય છે કે અત્યારે હાલ આ એ રસ્તો હતો કે જ્યાં આપણે પ્રકાશિત કર્યો હતો. ત્યારબાદ હવે તંત્ર જે છે તે જાગ્યું છે અને સપાડું જાગ્યા બાદ આખો આ રસ્તો જે છે તે રિપેર કરવાની કામગીરી કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત છે કે આ રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા હતા, જેના કારણે સ્થાનિકો તેમજ વાહન ચાલકો જે છે તે પરેશાન થઈ ગયા હતા. અને ત્યારબાદ કહી શકાય કે ઘણા વાહનો અહીં ખાડામાં પડ્યા અને ત્યારબાદ તે લોકોને ઈજા થવાના પણ સમાચાર બહાર આવ્યા હતા. અને ત્યારબાદ TV13 ગુજરાતીએ આ વિસ્તાર જે છે ગોદરેજ ગાર્ડન સિટી જે પશ્ચિમ વિસ્તાર છે ત્યાંનો અહેવાલ પ્રકાશિત કરતો અને ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જે છે તે જાગ્યા છે અને આ રોડ બનાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી છે. ત્યારે કેટલાક સ્થાનિકો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ જાણીશું શું પરિસ્થિતિ પહેલા હતી અહીંયા આ વિસ્તારની.
પહેલાં અહીંયાની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. હજુ તો વરસાદ આવ્યો જ નથી. આટલા ઓછા વરસાદમાં આટલા રસ્તામાં આટલા બધા ખાડા પડી જાય એ બહુ ખરાબ વાત કહેવાય. પણ પરિસ્થિતિ એવી હતી કે તમને આ રસ્તેથી પસાર થવા માટે તમારે પહેલાં બીક લાગે કે હવે મારું એક્ટિવા ખાડામાં પડી જશે, કેમ કે પાણીથી પૂરાઈ જાય. એટલે પછી એક વખત તો હું પડી ગઈ, એટલે પછી મને લાગ્યું કે હવે કમ્પ્લેન કરી. પછી ફોટા સહિત મેં કમ્પ્લેન કરી અને પછી તમારા મીડિયાને પણ રજૂઆત કરી, તમને પણ ફોટોઝને બધું સેન્ડ કર્યું. એના કારણે મને આશા નથી કે એક જ દિવસમાં થઈ જશે, બટ આ એક જ દિવસમાં 80% કામ અહીંયાનું થઈ ગયું છે. એટલે ખુશી એવી છે કે આપણા પ્રયાસના કારણે તકલીફ લોકોને ઓછી પડશે. એ બસ એ કામ થઈ ગયું, એ બહુ સારું થયું.
બિલકુલ, તમે જે રીતે જાગૃત થયા છો, મીડિયા પણ જાગૃત છે, આ વસ્તુ બતાવી. શું લાગે છે કે Ahmedabadમાં મોસ્ટલી મોટા ભાગના રસ્તાઓ આ રીતના છે, તેના પર કામગીરી કેવી રીતે થવી જોઈએ?
કામગીરીમાં તો એવું છે કે 80% રસ્તાઓ એવા હશે જે ખરાબ છે, પણ આપણે અવાજ ઉઠાવવો પડશે. અત્યારે કેમ કોઈ કમ્પ્લેન નથી કરતું? કેમ કે કોઈની પાસે ટાઈમ નથી. મારા બી 2 દિવસ બગડ્યા છે, પણ તમે કમ્પ્લેન કરશો તો એનો ચોક્કસ નિકાલ આવશે. એ લોકોને પણ ખબર પડશે કે આ રસ્તા આવા છે, તો એ લોકો જરૂર પ્રયાસ કરશે. અને મીડિયાનો પણ ખૂબ જ સપોર્ટ છે, એ પણ તમને સપોર્ટ કરશે. પણ તમે કમ્પ્લેન કરશો તો એનો ઉકેલ જરૂરથી આવશે.
બિલકુલ લવલીન, એટલે જોયું આપે કે જે પ્રકારે આ રસ્તો હતો, અહીં બિસ્માર હાલતમાં રસ્તો હતો, મોટા ખાડા જે છે તે પડી ગયા હતા અને ત્યારબાદ આપણા એક જાગૃત નાગરિકે આપણને આપણો સંપર્ક કર્યો હતો tv13 ગુજરાતીનો, અને ત્યારબાદ આપણે જે પ્રકારે અહેવાલ પ્રસારિત કર્યો છે, જાગૃત નાગરિકે પણ એના રીતે કામગીરી કરી છે અને ત્યારબાદ હવે આ રસ્તો જે છે તે રિપેર થયો છે અને અધિકારીઓ જે છે તે દોડતા થયા છે. હવે અધિકારીઓને એક રિક્વેસ્ટ છે કે આ પ્રકારે જ્યારે અહેવાલ પ્રકાશિત કરીએ ત્યારબાદ તમે જાગો છો, એના કરતાં એસીની ચેમ્બરમાંથી બહાર નીકળો. હજુ પણ Ahmedabadમાં મોટાભાગના રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે, તેની અંદર પણ વહેલી તકે કામગીરી કરવામાં આવે તે પ્રકારની વાત જે છે AMC કોર્પોરેશનમાં અધિકારીઓને રજૂઆત કરી રહ્યું છે. તમે એસી ચેમ્બરમાંથી બહાર નીકળો અને આવા જ્યાં પણ રસ્તાઓ તમને જોવા મળે ત્યાં જઈને તેના પર કામગીરી જે છે તે વહેલી તકે કરવામાં આવે. જી લવલીન.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યભરમાં રોડ રસ્તાઓની પરિસ્થિતિને લઈને વારંવાર અહેવાલ પ્રકાશિત કરવામાં આવે છે, ત્યારે tv13 Gujarati દ્વારા Ahmedabadમાં અહેવાલ પ્રકાશિત થયા બાદ તંત્ર દોડતું થયું અને ત્યારબાદ કામગીરી કરવામાં આવી છે.